નાલંદા વિદ્યાલય ઘોઘંબા ખાતે આજે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પોતપોતાની વિજ્ઞાન વિષયક કૃતિઓ રજૂ કરી હતી અને સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. નાલંદા વિદ્યાલય ઘોઘંબા એ શિક્ષણ ક્ષેત્રમાં આદિવાસી વિસ્તારની અંદર ખૂબ જ સારી સુવિધાઓ પૂરી પાડતી એકમાત્ર ઘોઘંબાની સ્કૂલ છે. આ વિજ્ઞાન મેળાની અંદર, વિજ્ઞાન પ્રદર્શનની અંદર રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod તેમજ કન્યા નિવાસી શાળા રાયણમુવાડાના પ્રિન્સિપાલ સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાની કૃતિઓ અંગે ખૂબ જ સુંદર રીતે સમજ આપી હતી અને રજૂઆત કરી હતી, જે જોઈ અને આમંત્રિત સૌ અભિભૂત થયા હતા, પ્રભાવિત થયા હતા. આમ નાલંદા વિદ્યાલય ખાતે આજરોજ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું વિજ્ઞાન પ્રદર્શનનું અને સાથે સાથે સૌપ્રથમ વખત કેસ સ્ટડી અંગેનો પણ એક પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો હતો, જેમાં નાલંદા વિદ્યાલયના સ્ટુડન્ટોએ ઘોઘંબા તાલુકામાં જંગલોને લઈ અને કેસ સ્ટડી કર્યો હતો અને જંગલને બચાવવા માટે કેવા પ્રયત્નો કરવા જોઈએ તે અંગે પણ પોતાના સંશોધનાત્મક નિબંધ અને કૃતિઓ રજૂ કરી હતી, જે જોઈ અને પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod તથા સૌ આમંત્રિતો પ્રભાવિત થયા હતા.
વંદે માતરમ, મારું નામ છે રાઠવા સ્નેહલ. વંદે માતરમ, મારું નામ છે ચૌહાણ. વંદે માતરમ, મારું નામ છે રાહુલ.
વંદે માતરમ, મારું નામ છે રાઠવા.
વંદે માતરમ, મારું નામ છે.
વંદે માતરમ, મારું નામ રાણા કૃષ્ણકાંત છે.
અમે જંગલ વિશેની માહિતી માટે કેસ સ્ટડી કરી છે, જેમાં ઘોઘંબા તાલુકામાં જે પણ જંગલ વિસ્તાર લાગે છે એ ગામડાઓમાં અમે ફર્યા, જેમાં અમને દરેક ફોરેસ્ટ ખાતા જે રિટાયરમેન્ટ હોય એમના સાથે મળ્યા, ગામના સરપંચ સાથે મળ્યા, જેમના દ્વારા અમને સારા એવા જવાબ પણ આપ્યા, જેમાં તેમણે કહ્યું કે વન ખાતાએ થોડી વધુ ધ્યાન આપવું જોઈએ.
सदी की नारी और समय के साथ तालमेल बिठाते हुए 21वीं सदी में दुर्भाग्यपूर्ण घटना को भाग्य में बनाने के लिए सहेली सेवा ट्रस्ट। समय की पुरानी कहावत है, स्त्री ही स्त्री की दुश्मन है, को घुमाकर कहें तो स्त्री ही स्त्री की साथीदार, संग सहेली है।
नेहल मैम के द्वारा हमें इंफॉर्मेशन मिली है कि घोघंबा में स्कूल खोलने की, क्योंकि इधर से आधे बच्चे बाहर जाते थे पढ़ाई करने के लिए और बच्चों के लिए ट्रैवलिंग ज़्यादा करना अच्छा नहीं होता है। इसलिए नेहल मैम ने ये डिसीजन लिया कि घोघंबा में ही स्कूल खोलनी चाहिए। बाद में हेल्प नेहल मैम की हेल्प की थी हसमुख भाई, कनौजिया सर।